ખૂબ સાધુવાદ અમારે જેમણે ખૂબ સરસ રીતે અને બહુ મોટું નામ છે, પદ્મ પુરસ્કાર સુધી જે નોમિનેટ છે પૂજ્ય મોરારી બાપુથી લઈ અને વર્ષોથી જે આમ તો આ વાંકાનેરના બ્રાન્ડ એમ્બેસેડર છે અને ખૂબ સહજ છે એવા ભાટી ચેનલવાળા ભાટી સાહેબ ભાટી, એમને આપણે તાળીઓથી વધાવીએ. ખૂબ ખૂબ સાધુવાદ. આપે આપનો કિંમતી સમય લઈ આ કાર્યને પણ જેણે પોતાના મીડિયાની અંદર અને પોતે એણે જાહેર કર્યું છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ સાધુવાદ. શિવપુરાણના આપણે વિરામ તરફ જઈએ. 88,000 ઋષિમુનિઓ જ્યારે કાશી ક્ષેત્રમાં આવી પાશુપત વ્રત કરે છે અને પાશુપત વ્રતને ધારણ કર્યા પછી સદેહ દિવ્ય તેજો રૂપે શિવલોકને પામે છે. અને વ્યાસ ભગવાન શિવપુરાણના સમાપનના શ્લોકમાં લખે છે. આપણે પણ સ્તુતિ કરી, હે મહાદેવ, હે ભગવાન શિવ, જગદીશગીરી બાપુને સમગ્ર દિવ્ય ચેતનાઓને પોતાના શ્રી શરણોમાં વાસ આપે. જે આ પરિવારે યજમાન પદે કથા કરી છે એનું કલ્યાણ કરે, જેને શ્રવણ કરી છે ભગવાન સદાશિવ એનું કલ્યાણ કરે.
એતસ્ય શિવપુરાણં હિ સમાપ્तं હિતમાદરાत् પઠેત્વ્યં શ્રોતવ્યં ચ તથૈવ હિ નાસ્તિકાય ન વક્તવ્યં શ્રદ્ધાય શઠાય ચ અભક્તાય મહેશસ્ય તથા ધર્મધ્વજાય ચ, તથા ધર્મધ્વજાય ચ.
એનો મહિમા આપણે અગાઉ પણ શ્રવણ કર્યો. મહાત્મયમાં ફળદાતા ભગવાન શિવ છે, મહાદેવ છે. આપણે જે પણ યથાયોગ્ય આ કથાની અંદર શ્રવણ, મનન, કીર્તન કર્યું, બાળ ભાવે હે મહાદેવ, અમારી મતિ અનુસાર અમે 9 દિવસ આપના ગુણ ગાયા છે. આપની કૃપા થકી અવસર મળ્યો છે. આપના અનુગ્રહથી ભક્તિ થાય, ભક્તિથી અનુગ્રહ થાય. મહાદેવ, સર્વ જીવોના કલ્યાણાર્થે જ્યારે આ દિવ્ય અવસર મળ્યો છે, પ્રભુ અમારા પર સદા કૃપા કરજો. આપ બધા પર મહાદેવની કાયમ અમી દ્રષ્ટિ રહે, કૃપા દ્રષ્ટિ રહે, આપ બધાનું કલ્યાણ થાય, આપના વિચારોમાં પ્રગતિ થાય, આપના જીવનનો તિરોભાવ થાય. સુખ છે ને વિચારો તરફથી છે. આપનું જીવન દિવ્ય બને, આપ બધાના જીવનમાં હંમેશા મંગલ શુભતા રહે.
એવા શિવ પુરાણના શ્લોકોના વ્યાસ ભગવાનના વચનના આધારે અમે આપ બધાને આશીર્વાદ આપીએ. તમ ધ્વમ નેતુ મિચ્છામિ પ્રતિજ્ઞેય મમ પ્રિયે યસ્ત્રી ભવિષ્યકાલે મમ કથા શ્રવણાશ્રક્તો. મહાદેવ કહે, હે દેવી, મારી કથાને જે શ્રવણ કરે ને એનો હું ત્રણેય કાળમાં ઉદ્ધાર કરીશ. ભગવાન શિવના આશીર્વાદ છે, જેનું અમે કેવળ વર્ણન કરીએ છીએ. વાંકાનેરની નગરી, દિગ્વિજય નગર પેડક, અમારા યજમાન હંસાબેન જગદીશગીરી, દેવાદિદેવ મહાદેવને કાયમ આપ ઉપર કૃપા દ્રષ્ટિ રહે, અમી દ્રષ્ટિ રહે. આપના જીવનના જે પણ સાત્વિક આકાંક્ષાઓ ભગવાન શિવ પૂર્ણ કરે એવા આશીર્વાદ ભગવાનના વચન મુજબ આપ સર્વે જે કથા શ્રવણ કરી છે એના જીવનનું પણ કલ્યાણ થાય. આપના જીવનની કોઈ એવી ઉણપ હોય મહાદેવ એને પૂર્ણ કરે. આપની સાત્વિક આકાંક્ષાઓને ભગવાન શિવ પૂર્ણ કરે. આપે જે જે પણ સેવા આપી છે ને એના દાતા ભગવાન શિવ છે. મેં અગાઉ પણ કહ્યું, એટલે કાલ સવારે કોઈ એમ કહે કે મારી યાદી રહી ગઈ, નહીં. જે પણ આપે દાન, જે પણ સમય આપ્યો છે મહાદેવના કાર્યમાં આપ્યો છે. આ કાર્ય ભગવાન શિવનું છે. મહાદેવના વાંગમય યજ્ઞમાં આપ બધાએ જે જે આહુતિ આપી છે ફળના દાતા મહાદેવ છે. તો મહાદેવ આપ બધાના ઉપર કૃપા કરે, અમી દ્રષ્ટિ કરે એવી ભાવના સાથે એવા આશીર્વાદ છે. 9 દિવસની કથામાં અમારાથી કોઈ ક્ષતિ હોય, ઘણીવાર કોઈ શબ્દ દોષ થાય, ઉચ્ચારણ દોષ થાય તો ક્ષમા. ઘણીવાર અમુક વાતોને અમારે ક્ષેપક કરવી પડે, અમુક વાતોનો વિસ્તાર એને ઘટાડવો પડે. મેં અગાઉ પણ કહ્યું, ખેડૂત જે છે ખેતરમાં ધાન્ય થાય ને સીધું યાર્ડમાં લઈને ન અવાય, એને સમૂહ નમું કરવું પડે. શાસ્ત્રો પવિત્ર છે, શુદ્ધ છે અને આપણે કાળા માથાના માનવીએ છીએ તો ઘણી વાતોને લોકગમ્ય બની આપ સુધી રજૂ કરી હોય. વ્યાસપીઠ અને પોતે એ પરમ છે, આપણે જીવ છે, એનો મહિમા ગાવામાં કંઈ ક્ષતિ હોય તો ભગવાન વ્યાસ પોથીજી શિવ મહાપુરાણની ક્ષમા સાથે, આપ બધાની પણ ક્ષમા સાથે, અમે અમારી સંગીત ટીમ કોઈથી પણ કંઈ ક્ષતિ થઈ હોય, અમારો હેતુ શિવગુણ ગાવાનો હોય અને એક દિવ્ય અવસર મળ્યો છે એવા અમારે યજમાન શ્રી હંસાબેન હંસાગીરી ગોસ્વામી એમને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ખૂબ ખૂબ સાધુવાદ. આપનો સંકલ્પ થકી આ દિવ્ય અવસર મળ્યો છે. અને અમારે ખાસ તો ભરતગીરી બાપુ ડાળિયા ખૂબ પુરુષાર્થ છે, સાથે સાથે અમારે ખુશાલગીરી બાપુ એમનો પણ એટલો બધો પુરુષાર્થ, અને ખાસ તો અમારે રવિગીરી બાપુનું સન્માન કરવું જોઈએ. કાલ બપોરથી રાતે 12 વાગ્યા લગી જેણે મહેનત કરી અમારી ગાડી જે છે એના માટે રવિગીરી બાપુને ખૂબ ખૂબ સાધુવાદ. નરેશગીરી બાપુ જે એના જમાઈ છે, વળી પછી જમાઈને તો ન ભૂલાય ને, પણ ખૂબ સારા અને સહજ છે, ખૂબ ખૂબ એમને સાધુવાદ.
ભાટી ચેનલ છે, ખૂબ એમણે મીડિયા દ્વારા અમારે ત્યાં માનવ મંદિરમાં જે અંશુ ગુપ્તા એમનો વિડીયો એમણે બનાવ્યો અને દીકરી એટલી બધી એ વિડીયો ફેમસ થયો છે, 10 લાખ લોકોએ જેને જોયો છે અને બહુ મોટું નામ, 30 વર્ષથી પોતે મોરારી બાપુ એમની પણ ફોટોગ્રાફી સાહેબ કરે છે અને તમારા વાંકાનેરના કોર્પોરેટર રહી ચૂક્યા છે, બ્રાન્ડ એમ્બેસેડર છે અને ગૌરવ છે, એમને તાળીઓથી વધાવીએ આપણે. જાડેજાભાઈ જે બાજુમાં રહે છે, એક બેન હતા જેમની રસોઈ હતી, એમને પણ સાધુવાદ. તમામ સેવા બધા જ બહેનો આ કથામાં આપ આવો છો, આપ બધાને ખૂબ ખૂબ સ્વાગત છે. મહાદેવ દાતાર છે. વાંકાનેર દશનામ સમાજ જગદીશગીરી બાપુ એમના કલ્યાણાર્થે જ્યારે શિવ કથા છે ત્યારે શિવ મહાપુરાણનો અંતિમ શ્લોક કહે છે.
એતત્ શિવ પુરાણં હિ શિવસ્યાપि પ્રિયં પરમ ભક્તિમુક્તિપ્રદં બ્રહ્મ સંહિतं ભક્તિવર્ધનમ. એતત્ શિવ પુરાણસ્ય વક્તુઃ શ્રોતુશ્ચ સર્વદા સગણઃ સશુભ સામ્બ શંકરોતુ સ શંકર શંકરોતુ સ શંકર.
મહાદેવ કહે છે, શિવ કથાને શ્રવણ કરે મને એવા પ્રિય છે, એને હું ભુક્તિ આપીશ, મુક્તિ આપીશ અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પદ આપીશ. કેવા પ્રિય છે? જેવા કાર્તિક સ્વામીને, ગણેશને, એવા મને પ્રિય છે. વક્તુ શ્રોત, જે વક્તા છે, શ્રોતા છે, જેની સેવા છે, બધા એને ભુક્તિ ને મુક્તિ આપીશ. આ મહાદેવનું વચન છે. એટલે મેં જે બોલ્યા એ ગ્રંથના આધારે બોલ્યા. ભક્તિ, ભોળોનાથ તો દયાળુ છે, તમે જેટલી ભક્તિ કરો એટલું પામી શકો. શ્રદ્ધાનો વિષય છે. 9 દિવસની કથાથી કહેવાનો હેતુ એક જ હતો કે જીવનમાં તમે બધે દોટ દીધી હશે, કદાચ નિરાશ થશો. 9 દિવસનો એક સુર એ જ હતો કે તમે મારા મહાદેવ બાજુ એક ડગલું હાલી જવો, તમારે બીજે દોટું નહીં દેવી પડે. તમારા જીવનમાં મહાદેવને સ્થાન આપો, તમારું સ્થાન બનશે, પદ બનશે, પ્રતિષ્ઠા બનશે, ભુક્તિ પણ મળશે અને મુક્તિ પણ મળશે. એનો દાતા મહાદેવ છે. ભગવાન શિવ વરદ છે, ભગવાન શિવ દાતાર છે, એનો સ્વભાવ કલ્યાણ છે, ત્યાં કોઈ ભેદ નથી. એને પરમ જ્ઞાનથી પણ ભજી શકાય અને એકદમ અબુધતાથી પણ ભજી શકાય.
જેની જે મતિ યથામતિ યથામતિથી ભજી શકાય છે. ભગવાન શિવ પુષ્પદંત મહારાજ કહે, મહિમ્ન પારમ તે પરમ વિદુષ, જેના મહિમાનો કોઈ પાર ન પામી શકે. બ્રહ્મા એની મતિ અનુસાર લખે, ભગવાન વિષ્ણુ એની મતિથી વર્ણન કરે, પુષ્પદંત કહે હું મારી મતિથી વર્ણન કરું. અને આપણે પણ કહીએ, પણ અમને તમે જે અવસર આપ્યો ને અવસર અમે અમારી મતિથી વર્ણન કરીએ, શ્રવણ કરીએ. આપ તો અમાપ છો. અતીત પંથાનમ તવ ચ મહિમા વામનસ્યો, એના પંથને કોણ માપી શકે, કોણ જાણી શકે? પરથી પર પરમાત્મા, એના ગુણ ગાવાનો બધાને અવસર મળ્યો. અને શિવ પુરાણ કહે છે, જે બ્રહ્મ સંમતિ ભક્તિની વર્ધનમ, ભક્તિનો વધારો કરે, જ્યાંથી ભુક્તિ પણ મળે અને મુક્તિ પણ મળે. 88,000 ઋષિઓ દિવ્ય રૂપે એમ કહેવાય છે કે શિવલોકને પ્રાપ્ત કરે છે. જો મહાદેવ કહે છે તો શિવ પુરાણ વક્તુ શ્રોતસ્ય, જે ભગવાન શિવની કથા શ્રવણ કરે, કરાવે, એમને ગણપતિ અને કાર્તિક સ્વામી જેવા પ્રિય છે. અને સસુત સાંબ શમ કરોતિ શંકર, હું સદા એનું કલ્યાણ કરીશ, દુઃખોનું શમન કરે તે શંકર. એવા શિવ મહાપુરાણ આપણે જોરદાર જયની સાથે કથા વિરામ, ત્યારબાદ આપણે સન્માન લેશું. બોલે સોમનાથ મહાદેવ, નાગેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ કી જય, જડેશ્વર મહાદેવ કી, રાજ રાજેશ્વર મહાદેવ કી, આદ્ય શક્તિ માત કી, દેવી માત કી, સર્વશક્તિ માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, હનુમાન મહારાજ કી જય, કાલ ભૈરવ બાપા, અષ્ટ ભૈરવ બાપા જય, સનાતન ધર્મની જય, દશનામ ભૈક ભગવાન કી જય, સર્વ સંત ભૈક ભગવાન કી જય, રાજગુરુ નાગા બાબા નાવો કી જય. ઓમ નમઃ
પાર્વતી પતે હર મહાદેવ.
હર અહીંયા વિરામ. દેવાદિદેવ મહાદેવને પ્રાર્થના, 9 દિવસ જે ગુણ ગાયા છે પુણ્યાર્થે કલ્યાણાર્થે પોતાના શ્રી શરણોમાં વાસ આપે. એ મહાદેવ, 9 દિવસની કથા શ્રવણનું ફળ અમે અર્પણ કરીએ છીએ. કારણ કે આપણે ત્યાં નિયમ છે, આપણી પરંપરામાં ફળને અર્પણ કરીએ ને એટલે અનેક ગણું મળે. આપણે ગંગાજીએ જાય તો ત્યાં ગંગા અર્પણ કહેવામાં આવે છે. એટલે આપણે આ 9 દિવસનું કથાનું ફળ એ દિવ્ય ચેતનાઓ છે, એના પુણ્યાર્થે શિવાર્પણ કરે. બધા એક સાથે બોલે શિવાર્પણ મસ્તુ. કારણ કે અર્પણ કરવાથી આપને પણ મળે. તો જેમના પુણ્યાર્થે છે દેવાદિદેવ મહાદેવ એમને પોતાના શ્રી શરણોમાં વાસ આપે એવા શુભાશીષ સાથે કથા વિરામ. આપણે થોડું સન્માન અને આગળ હા રાસ પણ લઈએ, પણ એમ સન્માન લઈ લઈ પછી કેટલા સન્માન કેટલા છે?
નિત સુમિરે કથાને સંગાત.
નિકોલ ભારતી નિત સુમી,
નિકોલ ભારતી નિત સુમિરે કથાને સંગાત.
પામરને પંડિત બનાવે,
પામરને પંડિત બનાવે.
નાથજી ઝીલે હાથ
ભોળાને ભાવથી ભજે, ભોળો કાંઈ એવો રીઝે. ભોળાને ભાવથી ભજે, ભોળો કાંઈ એવો રીઝે.
જાતા વાર નથી લાગતી ને દુઃખના દિવસો જલ્દી જાતા નથી. આજે આપણે કથા શ્રવણની અંદર બાપુએ જે માનો મહિમા કીધો ને એ આપણે બધાએ સદા યાદ રાખો. માં ઈ તો માં છે ને છેલ્લે દિવસે માનો મહિમા કીધો. એટલે બાપુએ કાલે કીધું હતું કે જે તમે ખાધું હોય એની તમને તરત ઓડકાર એનો આવે, તો આપણને આ માના મહિમાનો ઓડકાર આખી જિંદગી યાદ રહેવો જોઈએ કે મા ઈ માં, બીજા બધા વગડાના વાહ. અને માના મહિમા માટે તો બાપુને હું એક મારી વાત કહું કે હું શિક્ષક અને અમારી એક વખત મિટિંગ હતી તો ત્યાં બધા શિક્ષકો ભેગા થયા હતા. એટલે અમારા સાહેબ હતા, એને પૂછ્યું કે તમારો આદર્શ કોણ, તમારા જીવન ઉપર કોની છાપ? એટલે કોઈએ કીધું કે મારી ઉપર ગાંધીની છાપ, કોઈએ કીધું કે મારી ઉપર સ્વામી વિવેકાનંદની છાપ, કોઈએ મધર ટેરેસાનું કીધું. મેં કીધું મારા જીવન ઉપર મારી માની છાપ, બીજા કોઈની નહીં. એટલે પછી એને કીધું કેવી રીતે? એટલે મેં કીધું મેં સ્વામી વિવેકાનંદને જોયા નથી, ગાંધીજીને જોયા નથી, મધર ટેરેસાને જોયા નથી, અને આ બધે જે જે આદર્શ કીધા એને જોયા નથી, પણ મેં મારી માને જોઈ છે. અને મારી માએ અમારા પરિવારને જે વિકટ પરિસ્થિતિમાંથી ઊભો કર્યો એ સંપૂર્ણ બધું મારી સામે થયું છે. અને કોઈ પણ સંતાન હોય ને એના માટે એની મા સિવાય બીજો કોઈ આદર્શ હોય જ નહીં અને હોવો જ ન જોઈએ. બાપુએ પણ એની માની વાત કરી ને એ મને એવું યાદ આવ્યું. બાપુએ કીધું ને કે ઘી ખાવું બહુ ગમે, મારા મોટા ભાઈ ધંધા માટે જાય એટલે એને મારી બા થોડુંક વધારે ઘી નાખીને ત્યારે અમે ઉમરે ઊભા ઊભા જોતા કે અમને આવી ભાખરી કેદી આપે. માં છે એ માં છે. અને બાપુની જે સાલસ શૈલી છે ને એ મને બહુ ગમી છે. જન જન સુધી એની વાત અને એનું જ પરિણામ છે ભાટીભાઈ અહીં છે. કથા મેં ઘણી બધી સાંભળી એ તમને કહું. અને એમ માનો કે મને 63-64 વર્ષથી આમાં કથા ઘણી સાંભળી, પણ એક હું તમને કહું કે જે લોહીમાં હોય એ બોલે ને એના જેવું બીજું કોઈ અસર ન કરે.
સાધુનો દીકરો અને શિવનો મહિમા જે વર્ણવે એ બીજા કોઈની તાકાત જ નથી. મેં અત્યારે માપ્યું કે સાધુ જે બોલે એ અલગ બોલે, બીજા બધા ગોખણિયું જ્ઞાન બોલે અને આ એના જીન્સમાં હોય. ખમીરાજ જેમ દરબારોના જીન્સમાં હોય ને એમ આ બધું જીન્સમાં હોય. એ ડાબા હાથે આશીર્વાદ આપે ને તોય તમને ફળે. આપણે હવે સન્માન તરફ આગળ જઈ રહ્યા છીએ. સૌથી પહેલા તો બાપુ બધા ઉપર કૃપા દ્રષ્ટિ કરે અને બધાને આશીર્વાદ આપે કે આવીને આવી કથાઓનો લાભ અમે પણ કરતા રહીએ ને અમને પણ મળતો રહે. પાર્થધ્વજ યુવક મંડળના જે પ્રમુખ છે ટબ્બા, એનું સન્માન હંસાબેન ગોસ્વામી તરફથી ભરતભાઈ કરશે અને ખુશાલભાઈ પણ કરશે. એના દરબાર માગે નહીં, આપે, પણ એ માગે છે પણ કામ જે કરે છે ને, જો આપને અનુકૂળતા હોય તો આ વખતના સમૂહ લગ્નમાં કે સપ્તાહમાં એકવાર હાજરી આપજો એવી હું તમને આમંત્રણ આપું છું. અને પાર્થધ્વજ યુવક મંડળનું કાર્ય જોજો.
જય.
ત્યાર પછી હંસાબેન જગદીશગીરીને કુંદનબેન ગોસ્વામી તરફથી સાલ અને કવર આવી જા કુંદનબેન. પુરસ્કાર કહેવાય, વ્યાસપીઠ તમને સામેથી બોલાવે. બોલો ફળેશ્વર મહાદેવ કી, જડેશ્વર મહાદેવ કી. માગવાથી મળતું નથી, તમારી લાયકાત કેળવો એટલે તમને આપોઆપ મળી જાય છે. બાપુની વાણી માટે હું એમ કહું કે ડાયનામિક વાણી છે. એ તો મેં 3 દિવસથી માર્કિંગ કર્યું. હું પેલા હતી નહીં, રાજકોટ હતી, ઘરે પ્રસંગ હતો એટલે, પણ આવી ત્યાર પછી 3 3 દિવસ મેં લાભ લીધો અને લાભ ચૂક્યા જેવો નહોતો, એ હકીકત છે. બોલો જડેશ્વર મહાદેવ કી. સુરેશગીરી ગોસ્વામી અને હંસાબેન કુંદનબેન જીનપરામાં પાર્થધ્વજ તરફથી જે કથા હોય છે ત્યારે ઈ લોકોનો 21 વર્ષથી હરણ.
મારો ખૂબ ખૂબ આપને.
તો બીજું શું આપણે જોઈએ? ચાલો કુંદનબેન, ચાલો ભરત બાપુ એક પેલા ભજન સંભળાવશે. નમો પાર્વતી પતિ હર હર મહાદેવ હર. એક સ્ત્રી શું કરી શકે એના બાપુને અમારા વિસ્તારનો બધાનો ભાવ કેવો લાગ્યો ઈ જરાક.
હતા પણ ખૂબ ખૂબ સાધુવાદ. એક તમને એમ હતું કે એક બેન આયોજન છે ને કેમ થશે, પણ વાંકાનેર એની રાજવી ઇતિહાસ તો વાંચેલા, પણ અહીંની નારી શક્તિ એટલી મજબૂત છે એ તરીકે સાધુ તરીકે ખૂબ રાજી થયો.
અને આ વિસ્તાર છે ખાસ તો ક્ષત્રિયોનો વિસ્તાર છે, અને એની અંદર મેં જ્યારે જાણ્યું ને કે અહીંયા રસોઈ ઈ લોકો આપે છે, કથા આને બેહારી છે અને ઈ લોકો રસોઈ આપે છે, એટલે આવું તો દરબાર જ કરીએ કે બીજું કોઈ ન કરીએ કે નહીતર એમ ન કે.
જય હો,
ચંદ્રમૌલી વ્યાઘંબરમ ભસ્માંબરમ અર્ધ જટા જૂટ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
જય હો. જોરદાર તાળીઓથી વધાવીએ આપણે ભરતગીરી બાપુ.
સુર અને સંગીતનો આવો સુભગ સમન્વય નારાયણ સ્વામી પછી મેં પહેલી વાર જોયો.
જય.
હા, નમસ્કાર મિત્રો. આજ વાંકાનેરના આંગણે શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું આપણે જે 9 દિવસ સુધી પઠન થયું, મને નાગાબાવાના મહંત શ્રી બાપુએ મને કીધું કે અહીંયા એક મહા શિવ પુરાણ ચાલે છે, તો તમે અહીંયા આવો. એટલે ખુશાલગીરી બાપુ મારા એક પરમ મિત્ર છે, એટલે મને એમ થયું કે આપણે પણ જવું જોઈએ ને આપણે પણ શિવ મહાપુરાણનો લાભ લેવો જોઈએ. પણ અહીંયા આવ્યા પછી અમે સ્વાભાવિક રીતે અમે એવું કરતા હોઈએ છીએ કે 10 થી 15 મિનિટનો અમારો એક એપિસોડ અમે બાપુ બનાવતા હોઈએ છીએ અને અમે લગાવતા હોઈએ છીએ ભાટી ટીવીમાં, કારણ કે ભાટી ટીવી વાંકાનેરની અંદરમાં કે કોઈ પણ જગ્યાએ અમને આમંત્રણ આપે એટલે અમે સ્તુત્ય કાર્ય કરીએ. પણ બાપુએ જે દ્રષ્ટાંતો આપ્યા છે, મેં ખાસ તમને બધાને મારે એટલા માટે હું તમને કહું છું કે ભાટી ટીવીની અંદરમાં અમે 1 કલાકનો અમે નિકુલ ભારતી બાપુનો અમે એક આખો વિડીયો બનાવ્યો છે. મિત્રો, તમે ખાલી 1 કલાકનો આ અમારો એપિસોડ તમે જોશો તમે ભાટી ટીવીમાં, તો તમારે કોઈ શિવ મહાપુરાણ જોવાની કે તમારે બીજી કોઈ જરૂર નહીં રહે. અને ખાસ કરીને એની અંદરમાં જે નિકુલ ભારતી બાપુએ જે દીકરાઓ વિશેની વાત કરી છે કે તમે આપણે અત્યારની જે પેઢી છે, આપણા દીકરાઓને એટલા બધા આપણે મોઢે મોઢે ચડાવીએ છીએ અને પછી જે દીકરા બગડે છે અને એ બગડ્યા પછી જે આપણી દશા જે થાય છે એ દશા ન થવા દેવા માટે થઈને જો તમારે ઓલું હોય તો ભાટી ટીવીની અંદરમાં જે નિકુલ ભારતી બાપુએ જે 1 કલાકનો વિડીયો બનાવ્યો છે, મિત્રો તમે BHATI TV જોજો અને 1 કલાકનો વિડીયો જોશો તો તમને ખરેખર જે શિવ મહાપુરાણ છે એનું તત્વ જે છે એ તમને એની અંદરમાં પૂરેપૂરું જોવા મળશે. અને મને તો ખૂબ આનંદ થયો કે કાલે પણ હું જે બાપુને મળ્યો અને બાપુનો ખરેખર જે બેને કીધું કે એટલી સાલસતા છે, એમની ભાષાની અંદરમાં એટલું બધું વૈવિધ્યતા છે, એટલે ખરેખર બાપુ અમને ખૂબ આનંદ છે કે તમે અમારા આંગણે આવ્યા અને તમે કથા કરી એ બદલ હું વાંકાનેરના બ્રાન્ડ એમ્બેસેડર અને અમારી નગરપાલિકા વતી હું આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે તમે આ વાંકાનેરમાં આવી અમારું સ્તુત્ય કાર્ય કર્યું છે અને અમારે વાંકાનેરને પાવન કર્યું છે. એટલે જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
જય હો. સાઉન્ડ મેં ગઈકાલે પણ કહ્યું ને આજે પણ કહ્યું, અમારે એક પણ વાર એમ નથી કેવું પડ્યું કે અવાજ વધારો. પહેલે દિવસે જે મેળવું એ મેળવું આજ ઠેઠ લગે. એકવાર જોરદાર તાળીઓથી વધારો. ખૂબ સરસ કામ જોગ સાહેબ.
તેજીને ટકોરો. બાકર બચ્ચા 100 અને સોએ બિચારા, સિંહણ બચ્ચું એક એકે હજારા. એટલે અત્યારે જે બેઠા છે ને એ બધા એકે હજારા જેવા જ છે.
જય.
એ ના, હવે આજનોથી ખમી જાવ શિવ પુરાણમાં હો. કામ ચાલુ હે એટલે હમણાં ફોન કરું તમને, કલાક જેવું થાય, કલાક 2 કલાક જેવું.
જય હો.
ભરતગીરી બાપુ આમ તો એના ભાણે જ થાય છે અને એનું સન્માન પણ હંસાબેન કરે છે. કુશાલગીરી એમના નાના બેનના ઘરવાળા છે, એનું પણ સન્માન કરે છે. જેને જેને
ગીત મધુરા ગાજો રે,
એક દેતા નો થાકે, એક લેતા નો થાકે, એવો
રે આજે વિખરવાની વેળા રે.
સાથ ને સંગાતે રે, સાથ અને સંગાતે રે.
8 દિવસ 9 દિવસ સુધી જે ભૂદેવે અહીંયા પોતાના આશીર્વચનો દ્વારા સેવા આપી છે એમનું પણ સન્માન. વાત કરવી તો ખોટી છે, પણ બાપુના શબ્દો માટે હું એટલું કહીશ કે દિલીપ કુમારનો એક ડાયલોગ છે.
જે તમે રસીલાબેન, જે તમે બાપુ રસીલાબેનને જે સામે રહ્યા છે.
ઓમ નમો જય જય.